અમદાવાદમાં એક તરફ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે, તમામ વિસ્તારના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરોને તેમના વિસ્તારમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને મજબૂત કરવા માટે આદેશો અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા આપવામાં આવે છે અને બીજી તરફ આ ક્રાઇમ કોન્ફરન્સ થયાના બીજા જ દિવસે વસ્ત્રાલમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. જે રીતે તલવારો, ધોકા સહિતના હથિયારો સાથે વસ્ત્રાલમાં રીતસરનો આ વિસ્તાર માથે લીધો હતો અસામાજિક તત્વોએ, તેના કારણે ત્યાંના સ્થાનિકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. આ સમગ્ર ઘટના મામલે Ramol police સ્ટેશન ખાતે ફરિયાદ થઈ છે. 13થી વધારે આરોપીઓને ડિટેન કરવામાં આવ્યા છે, જ્યારે 15 જેટલા લોકો સામે ગુનો નોંધાયો છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અસામાજિક તત્વોમાં પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય તેવા અવારનવાર કિસ્સાઓ સાંભળી રહ્યા છે. ગઈકાલની જ વાત છે, અમદાવાદના સરદારનગર પોલીસ સ્ટેશનની બહારથી જ એક અસામાજિક તત્વોએ જાહેરમાં પોલીસને તલવાર બતાડીને ધમકી આપી હતી. તે ઘટનાની શાહી હજી સુકાઈ નહોતી ત્યારે અમદાવાદના રામોલ વિસ્તાર ખાતે વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ રીતસરનો આતંક મચાવ્યો હતો. જાણે કે કાયદાની વ્યવસ્થા જેવી સ્થિતિ અમદાવાદમાં ન હોય તેવી રીતે બેફામ બનીને તેઓ અમદાવાદ શહેરમાં આ vastral વિસ્તાર છે ત્યાં તલવારો, ધોકા સહિતના હથિયારો સાથે ત્યાંથી પસાર થઈ રહેલા સામાન્ય લોકો પર તૂટી પડ્યા હતા. હવે વિવાદ કોઈ અન્ય વ્યક્તિ સાથે હતો, પરંતુ તે અન્ય વ્યક્તિ ન મળતા આરોપીઓ બેફામ બન્યા. vastral ખાતે જે દુકાનો આવેલી છે, વાહનો રાત્રિ દરમિયાન પડ્યા હતા, તે વાહનો પર તોડફોડ કરી રીતસરનો આતંક મચાવ્યો. એટલું જ નહીં, જે સામાન્ય જનતા ત્યાંથી પસાર થઈ રહી હતી તે વાહન ચાલકો પર તલવાર વડે હુમલો પણ કર્યો હતો. આ ઘટનાના કારણે અમદાવાદ શહેરની કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. કેમ કે આ વિડીયો એટલો ભયાવહ હતો કે ત્યાં આસપાસના લોકોમાં ડરનો માહોલ સર્જાઈ ગયો હતો. કેમ કે હાથમાં તલવારો સાથે જાહેરમાં આરોપીઓ બેફામ બનીને તેમણે આ ઘટનાને અંજામ આપ્યો હતો. આ મામલાને લઈને રામોલ પોલીસને જાણ કરવામાં આવતા રામોલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પીઆઈ, એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મામલાના પહેલા જે તોડફોડના દ્રશ્ય સામે આવ્યા છે એ દ્રશ્ય જોઈ લો.
થોડી મમ્મા. શિટ યાર.
હાલ આપે આ દ્રશ્ય જોયા, vastral ખાતેનો આ બનાવ છે. આમાં કંઈક આંતરિક વિવાદ જે ફરિયાદી છે અને આરોપીઓ વચ્ચે ચાલતો હતો. આરોપીઓ અલગ અલગ વિસ્તારના રહેવાસી છે, ફરિયાદી રામોલ વિસ્તારમાં રહેતા હતા. ત્યારે આ તમામ મામલે મહત્વના ખુલાસા આગામી પત્રકાર પરિષદમાં થોડીક જ વારમાં થવાની છે, તેમાં થવાના છે. પરંતુ આ મામલામાં રામોલ પોલીસે 15 લોકો સામે ગુનો નોંધ્યો છે, તે લોકોની ધરપકડ કરી છે. તલવાર સહિત જે જે વસ્તુઓ આ ગુનામાં વપરાઈ છે તે પણ કબજે કરવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.